નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવે પોલીસ સામે ફરિયાદ થઈ શકશે. પોલીસ દમન કે હેરાનગતિ કરે તો એ માટે અલગ નંબર બહાર પાડવામાં આવશે. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં શનિવારે સાંજે અને રવિવારે સવારે પાણી નહીં આવે. વીજ સબસ્ટેશને બંધ કરવાનું હોવાથી પાણી કાપ રહેશે. ડુંગળીની આવક કરવા દલાલોને સૂચના. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળે તેથી યાર્ડમાં દૈનિક સો ગાડીની એન્ટ્રી. મુસાફરોની સુવિધામાં વધારો. શનિવારથી રાજકોટથી અમદાવાદ જતી બસો પચાસ એસટી બસ દરરોજ હીરાસર એરપોર્ટ ઊભી રહેશે. ભાડું અંદાજે પચાસ હશે. પરીક્ષાના ફોર્મ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાના ફોર્મ લેટ ફી સાથે છ જાન્યુઆરી સુધી સ્વીકારાશે. સમાચારોમાં વાત કરીએ તો શહેરમાં શુક્રવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે લઘુત્તમ તાપમાનનો પારો સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો હતો. ગુરુવારની તુલનામાં લઘુત્તમ તાપમાનનો પારો એક પોઈન્ટ ચાર ડિગ્રી વધતા ઠંડીમાં આંશિક રાહત જોવા મળી હતી, જ્યારે મહત્તમ તાપમાનનો પારો પણ એક પોઈન્ટ બે ડિગ્રી વધીને એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયો હતો. છેલ્લા કેટલાક સમયથી ઠંડીનો પારો પંદર ડિગ્રીથી સત્તર ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યો છે. આગામી સમયમાં ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાઓનું ઓનલાઈન ફોર્મ તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી તારીખ છઠ્ઠી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી લેટ ફી સાથે સ્વીકારવામાં શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. પરીક્ષાના ફોર્મ ત્રણ તબક્કામાં લેટ ફી સાથે લેવાનો આદેશમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાના ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાના ફોર્મ સ્વીકારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટથી ચોટીલા પાસે આવેલા હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જવા માટે એસટી બસ પોર્ટ ખાતેથી દરરોજ આઠ ટ્રીપ અવરજવર કરે છે. ત્યારે હીરાસર એરપોર્ટ તથા મુસાફરોની સંખ્યામાં વધારો થતાં હવે રાજકોટ એસટી વિભાગ દ્વારા અમદાવાદ જતી બસો પચાસ જેટલી એસટી બસને હીરાસર એરપોર્ટ પર સ્ટોપ આપવા માટેનો નિર્ણય લેવાયો છે.
ડુંગળીની નિકાસ પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યા બાદ રાજકોટ સહિતના યાર્ડમાં ત્રણ ચાર દિવસ સુધીની હરાજી બંધ કર્યા બાદ ફરી ચાલુ કરવામાં આવી છે. રાજકોટ યાર્ડના સત્તાધીશોએ ડુંગળીને ખેડૂતોના તેમજ ડુંગળીના પૂરતા ભાવ મળી રહે તે માટે ડુંગળીની આવક પર નિયંત્રણ મૂક્યા છે, જેમાં દૈનિક સો ગાડીને એન્ટ્રી આપવાનું નક્કી કરાયું છે. રાજકોટ યાર્ડના ચેરમેન જયેશ બોધરાએ જણાવ્યું હતું કે શુક્રવારે સાંજે જુદા જુદા યાર્ડમાં ચેરમેન એકત્ર થયા હતા અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને ડુંગળી પર પ્રતિબંધ દૂર કરવા રજૂઆત કરી હતી. મંત્રીએ કેન્દ્ર સરકાર સુધી વાત પહોંચાડવા ખાતરી આપી હતી. બોધરાએ જણાવ્યું કે ડુંગળીની લોકલ જરૂરિયાત ધ્યાને લઈ યાર્ડમાં દૈનિક સો ગાડીને એન્ટ્રી આપવાનું નક્કી કરાયું છે, જેથી શહેરમાં પૂરતો માલ મળી રહે અને ખેડૂતોને પણ ડુંગળીના ભાવ મળી રહે. લાલ ડુંગળી બગડી જતી હોવાથી નિકાસની છૂટ આપવી જોઈએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાનના વેપારીઓ મરચાની ખરીદી માટે આવ્યા છે. વેપારીઓનું કહેવું છે કે સૌરાષ્ટ્રના મરચાની ગુણવત્તા અન્ય રાજ્યના મરચા કરતા સારી છે, પરંતુ અહીંના ખેડૂતો છોડ પરથી વહેલા મરચા તોડી લે છે, જેથી ગુણવત્તા નબળી પડે છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં શનિવારે સાંજે અને રવિવારે સવારે પાણી કાપ કરવામાં આવ્યો છે. જાસપુર ટ્રીટમેન્ટ પ્લાન્ટને સપ્લાય પૂરો પાડતા છાસઠ કેવીના સબસ્ટેશનો યુજીવીસીએલ દ્વારા કામગીરીના કારણે બંધ કરવાનું હોવાથી શનિવારે સાંજે પશ્ચિમ વિસ્તારમાં પાણી પૂરું પાડી શકાશે નહીં. રવિવારે સવારે પણ ઉપલબ્ધ જથ્થા મુજબ જ વિસ્તારોમાં પાણી મળી શકશે. પાણી કાપના કારણે પશ્ચિમ વિસ્તારના નાગરિકોએ શનિવારે સવારના પાણીના જથ્થાનો વપરાશ વધુ થશે. જાસપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવતા સાબરમતી, ચાંદખેડા, મોટેરા, રાણીપ, નવાવાડજ, Paldi, Vasna, Navrangpura, Sarkhej, Thaltej, Bodakdev, S G highway, Gota, Chandlodiya, Ghatlodia, Naranpura, Bopal, Ghuma, Jodhpur satellite, Anandnagar, Prahladnagar સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. યુજીવીસીએલ અને જેટકો દ્વારા સોળ ડિસેમ્બરના રોજ સવારે વીજ લાઇનની કામગીરી કરવાની હોવાથી જાસપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને વીજળી પૂરી પાડતા છાસઠ કેવીના સબસ્ટેશનો વીજ પુરવઠો બંધ કરવામાં આવશે, જેના કારણે પાણી ઉપલબ્ધ થઈ શકશે નહીં. ગુજરાતમાં હવે પોલીસ દમન કે હેરાનગતિ કરે તો એ માટે અલગ નંબર ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. એડવોકેટ જનરલે ગુજરાત હાઈકોર્ટમાં આ માટેની બાંહેધરી આપી હતી અને જણાવ્યું હતું કે આ નવા નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે અને આ ફરિયાદ પર ચોવીસ કલાકમાં જ કડક કાર્યવાહી હાથ ધરાશે. હાલના સો અને એકસો બાર નંબર પર સેવા ચાલુ રહેશે. આ જાહેર થનાર નવા નંબરની જાણ તમામ નાગરિકોને થાય તે રીતે સુવિધા કરાશે. ગુજરાતમાં હાલમાં લોકો વિરુદ્ધ સો નંબર ડાયલ કરીને પોલીસ ફરિયાદ કરાતી હતી, તેમજ કેન્દ્ર સરકારના જે નિયમ છે તે મુજબ એકસો બાર હેલ્પલાઇન નંબરનો ઉપયોગ તાત્કાલિક માટે થાય છે. ત્યારે હવે જો પોલીસ સામાન્ય નાગરિકને હેરાન કરે કે દમન કરે તો પોલીસ સામે ફરિયાદ કરવા માટે ડેડિકેટેડ નંબર એટલે કે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે. આ નવા નંબર પર નાનામાં નાના અધિકારીથી લઈને મોટા અધિકારી સામે ફરિયાદ કરી શકાશે. આગામી સુનાવણી બારમી જાન્યુઆરીએ હાથ ધરાશે.
સમાચારોમાં વાત કરીએ તો શહેરના વાતાવરણમાં શુક્રવારે બપોર પછી પલટો આવ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈ આગામી ચાર દિવસ વાતાવરણ આંશિક વાદળછાયું રહેશે. જોકે વરસાદની સંભાવના નહીવત છે. વાતાવરણમાં આવેલા બદલાવ સાથે પવનની ગતિ મંડી પડી છે, તેમજ તેને લઈને ઠંડીમાં સામાન્ય ઘટાડો થયો છે. આગામી બે દિવસ તાપમાન સામાન્ય રહેશે, પરંતુ ઠંડીમાં નજીવો વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. જામનગરના સચાણા ખાતે શિપબ્રેકિંગ ઉદ્યોગ પુનઃ શરૂ થયો છે. મંદીના માહોલમાં અલંગ ખાતે જહાજોની આવક ઘટી છે, ત્યારે સચાણા ખાતે પણ પુનઃ શિપબ્રેકિંગ યાર્ડ શરૂ થતાં અલંગની હરીફાઈ વધશે. અગિયાર વર્ષની કાનૂની લડાઈ અને અડચણો બાદ સચાણા શિપબ્રેકિંગ યાર્ડ ધમધમતું થયું છે અને અગિયાર વર્ષ બાદ પ્રથમ જહાજ ગુરુવારે સચાણાના પ્લોટ નંબર સત્તરમાં બીચ કરાવવામાં આવ્યું છે. તેમજ વર્ષ બે હજાર અગિયાર બારમાં સચાણા ખાતે અઢાર શિપબ્રેકિંગ પ્લોટમાં કુલ અડત્રીસ જહાજ ભંગાયા હતા. ગુજરાતમાં સૌથી ખરાબ સ્થિતિ હોય તો હાલમાં ડુંગળીના ખેડૂતોની છે. સરકાર મલમ લગાવવાને બદલે ખેડૂતોના ઘા પર મીઠું ભભરાવી રહી છે. હાલમાં મણે ત્રણસો રૂપિયાનું સીધું નુકસાન જતા ખેડૂતોને પ્રતિ વીઘે પચાસ હજારનું નુકસાન થઈ રહ્યું છે. તો જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતના માર્કેટ યાર્ડોમાં ડુંગળીની ખરીદી બંધ વચ્ચે ખેડૂતો પાયમાલ થઈ જશે, કારણ કે નવેમ્બરથી એપ્રિલ સુધી બજારમાં આવતી ડુંગળીની શેલ્ફ લાઈફ પંદરથી વીસ દિવસની જ હોય છે. આ ડુંગળી પાકે એટલે ખેડૂત સીધી બજારમાં વેચાણ કરે છે, ત્યારે ખેડૂતોએ જે ભાવ હોય તે ભાવે વેચાણ કરવી પડે છે, કારણ કે તે બગડી જાય છે. આ સનાતન સત્ય છે. નવેમ્બરથી એપ્રિલ સુધીમાં દેશના કોઈપણ વિસ્તારમાં પાકેલી ડુંગળી ખેડૂતના ખેતરમાંથી નીકળ્યા બાદ વધુમાં વધુ વીસ દિવસમાં ગ્રાહક સુધી પહોંચવી જરૂરી છે. સરકાર જલ્દી નહીં જાગે તો હજારો ટન ડુંગળી બગડી જશે અને ગુજરાતના ખેડૂતો ખોટના ખાડામાં ઉતરી જશે. આ વિરોધ પણ એમને ભારે પડશે. ગુજરાતમાં ખેડૂતો રસ્તા પર ડુંગળી ફેંકી વિરોધ કરી રહ્યા છે. સરકાર તાત્કાલિક આ બાબતે પગલાં નહીં ભરે તો ગુજરાતના ખેડૂતો બરબાદી નોતરશે એ પાક્કું છે. આશરે એકસો ત્રીસ કરોડ જેટલી દેશની જનતાને રડાવતી ડુંગળીનું પણ એક રોટેશન રચાયેલું છે. ચોમાસાના અંતને નવા વર્ષની શરૂઆત ગણીએ તો ઓક્ટોબરમાં મહારાષ્ટ્રના પૂના, ધુલિયા, અહમદનગર, કોલ્હાપુર વિસ્તારમાં નવો પાક નીકળે છે, જે સમગ્ર દેશમાં પહોંચી વળે છે. ત્યારબાદ નવેમ્બરમાં રાજસ્થાન, ખેરથલ, અલવરનો પાક બજારમાં આવે છે. ડિસેમ્બરમાં ગુજરાતના મહુવા, ભાવનગર, તળાજા અને મહારાષ્ટ્રના લાસલગાંવ, પીપલગાંવ સહિતના મોટા વિસ્તાર સાથે મધ્યપ્રદેશમાં પાકતી ડુંગળી એપ્રિલ સુધી દેશને ડુંગળી પૂરી પાડે છે. દેશના અનેક શહેરોમાં ડુંગળીનો જથ્થો મુખ્ય ચાર રાજ્યોમાંથી આવે છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોમાં આગળ વાત કરીએ તો જામનગરમાં શાકભાજીની બજારમાં છૂટકમાં લસણના એક કિલોના રૂપિયા બસો પચાસથી ત્રણસો સુધીના ભાવ છે, જ્યારે ફોલેલા લસણના તો ત્રણસો પચાસથી ચારસો સુધીના ભાવે વેચાઈ રહ્યું છે. જામનગરની બજારમાં લસણની ખરીદી કરવામાં આવતી મહિલાઓ પણ લસણના વધતા ભાવને લઈને ક્યાંક ને ક્યાંક ભારે મૂંઝવણમાં મુકાઈ છે. કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવને અસર થઈ છે, તો સુરતમાં લસણનો ભાવ પ્રતિ કિલો ત્રણસો રૂપિયા છે. લસણના ભાવમાં વધારો નોંધાતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર ગિરીશ ભીમાણીએ નિયમોનો ઉલાળ્યો કરી પોતાની સત્તાની રૂપે મંજૂર કરેલી એલએલએમ કોલેજો વિવાદમાં આવી છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમોનો ઉલાળ્યો કરી બોર્ડ ઓફ યુનિવર્સિટી ટીચિંગ કે સિન્ડિકેટની મંજૂરી વિના પૂર્વ કુલપતિએ પોતાની સત્તાની રૂએ મંજૂર કરેલી કોલેજોની પરીક્ષા તો હાલ અટકાવી દેવામાં આવી છે, પરંતુ હવે આ કોલેજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે, કારણ કે સમગ્ર મામલો હવે ગાંધીનગર સુધી પહોંચ્યો છે. પોરબંદર જિલ્લાની કેસર કેરી સમગ્ર દેશમાં વખણાય છે, પરંતુ આ કેસર કેરી ઉનાળાની સિઝનમાં આવતી હોય છે, પરંતુ થોડા દિવસ પૂર્વે જ માર્કેટમાં બરડા ડુંગરની ગોદમાં આવેલ અમુક કેસર કેરીના બગીચામાંથી ભર શિયાળે કેસર કેરીની આવક થઈ હતી. પોરબંદરના માર્કેટ યાર્ડમાં વધુ એક વખત ખંભાળા ગામના કેસર કેરીના બગીચામાંથી કેસર કેરીની પચાસ કિલોની આવક નોંધાઈ છે. જોકે આ કેસર કેરીના સૌથી ઊંચા પ્રતિ કિલોના આઠસો એકાવન રૂપિયા ભાવ બોલાયા હતા. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.